જય ખુખારમાં મેલડી. તળિયાના દેવનો કેવો પ્રભાવ,જેથી દીકરીની આવી હાલત થઈ? તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે જોઈએ. જય ખુખારમાં મેલડી.
નામ?
ના, મારું નામ અભય છે, હું સુરતથી આવું છું. હું એકચ્યુઅલી ચાઇનામાં દલાલીનું કામ કરતો હતો, પણ કોરોના આવી ગયો એ પછી ત્યાં જવાનો લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષથી ન થઈ શક્યો અને અહીંયા ધંધા પણ અટવાતા હતા મારી. તો મારી પાસે છે ને અચાનક મને એવું થયું કે મારી પાસે ચાઇનાના બે સિક્કા ખીચામાં પડ્યા હતા, તો મેં કીધું લાવ માડીને આપી દઉં કે માડી આ ચાઇનાના બે સિક્કા છે, તારે હિસાબે તને જે મનમાં આવે એ કરજે. પછી માં એવું થઈ ગયું કે મેં હું ગયા હું લગભગ ત્રણ અઠવાડિયા પહેલા આવ્યો હતો અને મેં અહીંયાથી જતા જતા એવું કીધું માં કે માં મારો જે ધંધો થશે ને એમાંથી પચીસ ટકા રૂપિયા હું તને માં તારા તારા દ્વારે ફ્રી છે. મેં કીધું હા હું ફ્રી છું. તો એ કે ચાલ મારી સાથે ચાઇના. તો આજે એ મને એની ટિકિટ કરાવીને એ પોતે લઈ જાય છે માં.
બરોબર
અને માં આજે સવારના હું નાતા નાતા મને એટલું રડવું આવી ગયું કે મેં એમને કેમ કીધું કે હું ફ્રી છું, કારણ કે નવરાત્રી તો મારે માના નામે કરવાની હતી, તો હું માથી તો છૂટો થઈને દૂર જતો રહેવાનો. માં મને આજે એમ થઈ ગયું કે મારે ના પાડી દેવી હતી માં, પણ મને હવે અફસોસ થઈ શક્યો. પણ હવે માં ટિકિટ ને બધું આવી ગયું છે તો એટલે હું શ્રીફળ આપું છું કે માં હું ના આવી શકું, પણ હું રાજીનું શ્રીફળ આપું છું કે માં તારી નવરાત્રી બહુ જ સારી થાય. માં પહેલા જ પહેલા હું ત્રણ સાડા ત્રણ વર્ષથી કોરોના પછી નહોતો ગયો, પણ એવું થયું કે કોઈ કારણસર પછી બિઝનેસ બધા અટવાઈ ગયા હતા તો જવાનું ઓપ્શન જ નહોતું આવતું.
બરોબર
પણ ગયા અઠવાડિયે માતા અરે બે અઠવાડિયા પહેલા જ્યારે આવ્યો હતો ને ત્યારે મેં માતાજીને બી માનતા માની હતી કે માં આ મારી ચાઇનાના બે સિક્કા રાખ અને જો મને ધંધો મળશે તો હું પચીસ ટકા રૂપિયામાં તારા પારે મૂકીશ અને મારો ધંધો આગળ વધારીશ.
બરોબર બરોબર બરોબર. અને માતાજીએ તમને મંગળ દોષ બતાવ્યો હતો ને?
માં હા, મંગળ દોષ મને બતાવ્યો હતો જેનું મેં નિવારણ કરી અને માતાજીને આશીર્વાદ લીધા હતા. માં માં હું રક્ષ
બરોબર. એટલે એ પછી કેટલો ફરક આવ્યો તમારી જિંદગીમાં?
એ એ પછી તો ઘણો ફરક આવ્યો.
ઘણો.
એ પછી એવું થયું કે માં માં ક્યારે પૈસા ખૂટતા નથી માં, ક્યારે પૈસા જ્યારે ક્યારે ક્યારે ક્યારેક એવું થાય માં કે સાચું કહું છું, દૂધના પૈસા પાંચ હજાર આપવાના હોય તો પૈસા નહોતા હોતા, તો આ બે ચાર મહિ બે ચાર દિવસ આગળ પાછળ પૈસા આવી જાય માં. પણ છે ને મને બા માં લાસ્ટ ટાઈમ જ્યારે હું આવ્યો ને ત્યારે મને ઈર્ષા થઈ ગઈ કે આ પૈસા છે ને એટલે માં હું આળસુ થઈ જાઉં છું માં. એટલે જેટલા રૂપિયા ખીચામાં હતા ને મેં આ પટેલભાઈને આપી દીધા કે આ પટેલભાઈ તમે પૈસા રાખો, મારે પૈસા જોતા, તો જ મને મહેનત કરવાની, તો જ મને મહેનત આવશે માને. પછી મેં આ બાધા લીધી કે આવી રીતના માં તમે મને કરાવજો. અને માં આજે બે અઠવાડિયા ત્રણ અઠવાડિયા થયા છે ને હું જાઉં છું માં, એક મહિના આવીશ માં તારા આ ચાઇનામાં, અને માં તારા માટે હું ગિફ્ટ લઈને આવીશ માં, તારા માટે પણ લઈ આવીશ, તમારા દીકરા માટે પણ લઈ આવીશ.
ચાઇના ભલે
હા, એ માં હું ત્યાં જોઈશ શું મને સારું મળે માં એ લઈ આવીશ માં.
શું લાવીશ? ચાઇના તો બધું ડુપ્લિકેટ જ મળે છે.
ના ના હું સારું લઈ આવીશ માં, હું ડુપ્લિકેટ નહીં લઈ આવું માં.
હા, મેડ ઇન ચાઇના.
ના
તું પાછો
દેખાયું અને ખુખાર મેલડી માતાના મંદિરમાં હું ગયો તો ખુખાર માતા ખુલ્લામાં એ શેષ નાગ ઉપર બેઠા હતા. અને મેં માતાને પૂછ્યું, માતા હું મહીજ નવી નગરીમાંથી આવું છું, મારું નામ મુકુંદ છે. તો માતાજી મને બોલ્યા કે મારા માટે હરખથી શું લાવ્યો? ત્યારે મેં માતાજીને એવું કીધું, માતા માતાજી મેં તમારા માટે જોડી કપડાં લાવ્યો છું. ત્યારે માતાએ મને એવું કીધું કે જા કિરિયાણાનું કરિયાણું પૂરજે, તારી લીલી લીલી લેલી લીલી વાડી થઈ જશે ને લેર મોજા થઈ જશે.
કીડીને કીડિયાળું પૂરજો એવું કીધું હતું.
હા, કિરિયાણાનું કિરિયો પૂરજે.
બરોબર.
ખુખાર મેલડી ખુલ્લામાં એ બેઠા હતા સપનામાં,
સપનામાં આવ્યા હતા ખુલ્લા મોડે.
જેની પર
શેષનાગ વિષ્ણુ ભગવાનની તર જેવું સિસ્ટમમાં.
બરોબર.
હા
શેષનાગ ઉપર બેઠા હતા.
માં, મારો ત્રીજો જ રવિવાર હતો, મારી જોડે મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો અને મારે નોકરી જવાનું હતું. ગૌશાળાની અંદર મેં નોકરી કરું છું. તે મેં માતાજીને પ્રાર્થના કરી કે માં મારે સવારમાં નોકરી જવાનું છે, ટિફિન બનાવશું, સાડા પાંચ વાગે ઉઠાડે છે. મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં. ખુખાર મેલડી માતા સપનામાં આવ્યા અને અવાજ સંભળાયો કે ઉઠ, હું જમીનમાં આવી છું, તને સવારમાં સાડા પાંચ વાગે ઉઠાડવાનું છું. મેં ઉઠ્યો ના તો માતા ફરીથી બોલ્યા, તમે તરત જ મારી ઓખ ખુલી ગઈ અને મેં ઘડિયાળ બાજુ જોયું તો કમ્પ્લીટ સાડા પાંચ વાગ્યા હતા.
બરોબર. સાડા પાંચ વાગે ઉઠાડી દીધા.
જય ખુખાર મેલડીમાં.
સાડા પાંચ વાગે ઉઠાડી દીધા.
સાડા પાંચ વાગે ઘડિયાળમાં જોયું તો નાનો કોટો મોટો કોઈ કોટો કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
માં આજના દિવસે મારી જોડે મોબાઈલ નહીં, પણ મારે એલાર્મ નહીં મૂકવું, મારા ટાઈમે હું જાગી જાઉં છું.
એક જ વખત મારે જગાડવાના, પછી તો જાગી જ જાઓ ને.
માં હું એકલો એકલો પણ ખુખાર મેલડી માતાની વાતો કરું, એકલો કરું, રામ ભગવાન રામ ભગવાન, મારી કુળદેવી માતાની હોય વાતો કરું છું. બાઇક લઈ નીકળું તો ખુખાર મેલડી પરે એન્ટ્રી ગીતો જ ગાયા કરું.
તો પછી તમારા માટે હું સપનામાં આવીને તને એવું કીધું કે કીડીનું કીડિયારું પૂરજે, જા તારી લીલી વાડી થઈ જશે, એવું કીધું ને?
હા માં, હા માં, એ દિવસ મને યાદ હતું, પણ મેં ચાર રોટલી લાવ્યો તો ચારે ચાર હું ખાઈ ગયું. તો મારા મોટા ભાઈ મને એક રોટલી આપી કે લે, કે મને તરત યાદ આવી ગયું કે મારે કિરિયાણાનું દર કરવાનું છે.
તો તો હવે તારી લીલી વાડી કર્યા વગર ના રહો લે હતા
માં માં ખમ્મા ખમ્મા.
રાવ.
માં તમારા સાહિત્યમાં પહેલા હું નતો આવતો તો ઘરે અગરબત્તી કરવાનું કેમ તો દીવાબત્તી કશું કરતો નતો. તમારા સાહિત્યમાં આવ્યા પછી મેં દીવાબત્તી કરવાની ચાલુ કરી, આરતી ચાલુ કરી, ચકલાને ચણ નાખું, કિરિયાણું પૂરું.
નકર પેલા
પેલા
પહેલા તો કશું જ નતો કરતો, કશું જ
કઈ દીવાબત્તી કઈ
માતાઓ શક નહીં, ખબર જ નહીં.
નહીં.
નહીં મોજ કરો, જેમ જે કરવું એ કરે.
હા, મોજ કરો.
આપણે માતાઓને કે બાર મહિને એકવાર
માં રવિવારે શ્રીફળ શ્રીફળ આપું છું, ચોંડલો કરું છું. પહેલાં મારા બહુ ઝઘડા થતા હતા, સમાજમાં થઈ જાય, નોકરી જવું તઈ આગળ જવું, પણ તમારા સાહિત્યમાં આવો તારના ઝઘડાય નહીં થતા, હોમેથી નોમ નહીં લેતા કે માતાજી વાળો છે.
બરોબર. આજ સુધી તમે કેટલી વાર આયા માતાજી તો સ્ટેજ ઉપર?
પહેલી વાર જ આવ્યો છું, પહેલી વાર જ.
આજે પહેલી વાર જ આયા? બરોબર.
તો ખાલી પહેલી વાર સ્ટેજ ઉપર આવે, ખાલી બેહવાથી, મારા પ્રવચન વાપરવાથી, વિડીયો જોવાથી આટલો જીવનમાં બદલાવ આવ્યો, તો આનાથી વિશેષ કૃપા શું મારી?
હા તો
માં એક દિવસ મેં એવું વિચાર્યું હતું કે ખુખાર મેલડી માર મારી જોડેથી હરખમાં માગે ને તો સારું. માતાજીએ મને પેલા રવિવારે હરખમાં માગી હતું મારી જોડે જોડી કપડાં.
બરોબર.
શું કીધું? ફરી બોલ, આ બધા સમજણ ના પડી.
બરોબર, ચોખ્ખું બોલો. શું તમે
માતાજી મેં ખુખાર મેલડી માતાની પર એવું વિચાર્યું હતું કે માતાજી મારા માને એવું કહે કે મારા તું હરખથી લાવજે એવું. તે માતાજી મેં સપનું મેં કીધું તો મને સપનામાં ખુખાર મેલડી માતાએ મને કીધું કે તું શું લાવ્યો? તો મેં કીધું માતાજી મેં તમારા તું હરખથી લાવ્યો છું સપનામાં.
સપનામાં? બરોબર.
ભલે રાહ, એટલે કપડા લાવ, કોઈ વાંધો નહીં. હવે મારા વખાણ તો રાતો નહીં, રાત ને દાડો ને દાડો જતો રહે.
સાચું હા.
હા, અંધારું પડી જાય, ખબર ના પડે. પણ આપણે કોઈ વાંધો નહીં, તારો ભાવ તારો વિશ્વાસ હું જાણું છું અને નજીકના ગામના જ છે, એટલે મારે લોકેશન તો હલાય નહીં કે ભાઈ અહીંથી જઈ
હા માં,
ના ના,
વડ આવ્યો, અંદર જઈ ગોમ આવ્યો,
હા માની પેલ
રામ રામ.
કહેવાય નહીં ને કે મારા દીકરાએ જોયેલું હોય બધું,
હા માં, વડની પાછળ જ મારું ઘર છે.
સાચું સાચું
તોય બોલી જઈ લે.
સાચું સાચું.
સાચું
તારું ઘર તો નહીં જોયું તો વડ પાછળ જ તારું
ના નહીં જોયું.
હા
હા મારું ઘર છે.
વડે જ જઈને ઊભી રહી, ખાલી ખાલી જઈ અમથી અમથી તોય જો
હા, વનની પાસે.
સાચું હા.
તો હાથ ચુકલી જવું તો ચો પહોંચે.
સાચું.
સાચું મારું.
એટલે મય અહીંથી બે કિલોમીટર ગોમ થાય, તો હવે તો મારે જવાની જરૂર નહીં, બેઠા બેઠા અમથી દૂરબીન મારું ઝૂમ કરું એટલે ખબર પડી જશે.
હા માં, ખબર પડી જાય.
બરોબર?
સાચું.
રામ.
રામ રામ.
રામ.
જો કુળદેવી તરીકે તમે જઈ પૂજો છો ખોડિયાર, ભલે રામ, તારી ખોડિયારના રામ.
ખોડિયારમાં
બીજી એક વહાણવટી માતા છે કે સતીશા? વહાણવટી,
વાહનવટી સિકોતર.
વાણવટી શીખો
વહાણવટી,
હા
હા, વાણવટી.
બરોબર. બે, આ બે માતાની કૃપા ખૂબ જ છે, હારી જ છે.
હા,
પણ તમને દુઃખ પડવાનું કારણ તમાર કોઈ આત્મહત્યા કરેલી,
કોઈ આત્મહત્યા
કોઈ નહીં કરે, યાદ નહીં.
કુવા પડી જઈ હોય આવું?
ના ના,
અરે રે,
ના, એવું એવું યાર.
આગળ પહેલા તપાસ
અમારે પહેલા કઈ પહેલી આગલી પેઢીમાં હોય તો ખબર નહીં.
પહેલાનું થયું હશે.
તમે કેટલી પેઢી સુધીનું જાણો છો?
અમે એમ અમારા દાદા સુધી જાણીએ.
હા દાદા સુધી.
તો દાદાને બોન ચેટલી હતી, નાની ઉંમરે ચઈ મરી હતી, ખબર નહીં?
ના
ભગવાન,
માં.
આ નજીકથી જોવું ને એટલે બહુ દેખાય નહીં, હું નહીં કહેતી, મને દૂરનું વધારે દેખાય, નજીકનું ધૂંધળું થઈ જાય.
સાચું સાચું.
આ નજીક છે.
મા મા રામ રામ.
મામા.
જો તારી એ જગ્યા કરી ને એ સ્મશાનની જગ્યા જોવું છું.
હા, સાચી વાતમાં.
સાચી વાતમાં સો ટકા.
કઈ રીતે કહો હેડો.
તમે ક્યાં જાઓ?
બધા અમારા એટલા અનુભવો ત્યાં થયા છે એ જગ્યા ઉપર કે રાત્રે કૂતરા રડતા હોય, અવાજ આવે, આજુબાજુની વસ્તીએ કેટલા જણા એવું જોયેલું છે જાતે જાત કે ફરતું હોય ત્યાં આગળ એમ.
ફરતું હોય કારા ધાબળામાં,
હા હા માં.
હા, બસ એવું ફરતું હોય.
રાતે અગ્નિ દીવો થતો હોય,
હા,
હા
આવું બધું જોયેલું છે.
કે
હા
પણ હું એવું કહું છું કે આ જે તમારું સ્મશાન, આ ગોમ છે, આ બાજુ સ્મશાન છે ને,
હા,
હા,
એ પેલા એ બાજુ હતું. આવું મેલડી કહું.
સાચી વાત, સાચી વાતમાં. અમારા કાકા નાનપણથી એમને ખબર છે.
હાલો માઈક ખબર હોય
પેલા એ બાજુ હતું ને સ્મશાન?
હા, સાચી વાત.
બરોબર.
બોલ. તો આ મારી ગાડી એ એ જગ્યાની સ્મશાન વાળી મેલડી અવરા પાટે જવા દેતી હતી.
હા
હું હોશિયાર છું, એ અહીં જ રામ કરીને આડી ઊભી થાય, નહીં જવાનું, તો ઉપરથી ઉડીને આવું હનુમાનજીની જેમ.
હા ચલો.
માં માં
હા ચલો.
એ જગ્યાની સ્મશાન વાળી મેલડી એ રાતે રોવાના અવાજ આવતા, જેવા નાનું છોકરું રોતું હોય ને એવા અવાજ આવે, મોટું કોક રોતું હોય એવા અવાજ આવે.
હા, આવે.
હા ચલો.
અને કંઈક કંઈક વાર તો ચીસો સંભળાય. ચીસો એટલે આમ જાણે ચીસ પાડી હોય કોઈ બહેની ચીસ.
હા, હાચું હાચું હાચું
અને કંઈક કંઈક વાર તો તમે ઊંઘ્યા હોય ને તો આવો અનુભવ કદાચ થયો હશે કે તમે ઊંઘ્યા છો અને એવું ધડામ દઈને કંઈક પડ્યું અને ઊભા થઈને જોવો ને તો એવું ને એવું જ હોય.
હાચું હાચું માં, સાચી વાત, સો ટકા વાત સાચી માં.
હા ચલો.
હમણાં પંદર દાડાની, હા પંદર દાડાની જ વાત છે માં.
સાંભળો છો
હું ઊંઘી રહ્યો હતો, એટલે આમ ઊંઘી બી નતો ગયો અને જાગતો બી નતો, એમ અડધી ઊંઘમાં કોક એવું કંઈક આવ્યું મારું વસ્તુ મારી પાછળ, આમ જાગતો જ હતો, તો મને આમ કરીને ઠેલો મારી અને જતું રહ્યું. પછી મને એવું લાગ્યું કે મારી મમ્મી ઉઠી છે કે બાથરૂમમાં જવા માટે એમ, તે મને એવું લાગ્યું.
ભલે.
પછી થોડી વાર રહીને મને એવું લાગ્યું કે મને જોવા તો તે મમ્મી કહે છે કોણ કહ્યું છે. પછી આમ કરીને જોયું તો મારી પાછળ તો મારી મમ્મી ઊંઘી રહી હતી અને આ બધા લોકો ઊંઘી રહ્યા હતા.
માં
પછી મને એવું વહેમ પડ્યું કે હારું આ શું હશે, મને હાથ મારીને ગયું જગાડીને. અને પછી હું પછી વાડામાં ગયો તો વાડામાં કોઈ નહીં, કશું નહીં. આવું તો બે ત્રણ વખત મને થયું.
અને કંઈક તમારા ઊંઘ્યા હોય ને તમારે કંઈક ના કંઈક ઘરમાં આવું થતું હોય હો, અચાનક બે અઢીના ગાળામાં એવું ધડામ દઈને કંઈક વસ્તુ પડે, જાણે કાચ ફૂટ્યા હોય ને ભાઈ કશું જ એમ.
હા હા, પછી કશું જ નહીં. પછી જોવા જઈએ તો કઈ જ નહીં. હા એવું.
જો આવો અનુભવ થતો હોય અને વલુર તો વાત નહીં થાય એવી મીઠી વલુર
હા હા, આવે છે
હા માં.
બધા
આવે છે આવે
હા માં.
આવે છે ને અહીંયા, બરોબર.
આવે
તો સ્મશાનની જગ્યા હોય તો પછી અહીંયા ચયા ભૂત નહીં હોય.
સાચું મારા.
મારો શંકર ભગવાન આખી એની જોન લઈને બેઠો છે.
હા ચલો.
સ્મશાનમાં ભૂત પલિત બધાય, બાવા સાધુ બધાય.
વાહ વાહ,
હવે એ જગ્યા પર એટલા બધા દેવ છે તો સ્મશાનમાં માતાઓ બેહે.
સાચું માં. નહીં,
નહીં.
આ જો તળિયાના દુઃખ મોટા મોટા આવે છે ને, દુનિયા એવું કે તળિયાનું ચોથી નડે પેઢી, એટલે પેઢીની માં નહીં નડતી, આવું તળિયું નડે ને તાર પેઢીની માતાઓ તમારા ઘરમાં વસવાટ નહીં કરતી.
સાચું સાચું
સાચું માં.
આ જે સ્મશાન વાળી જગ્યા છે એ જગ્યા પર નાના નાના બાળે દાટેલા છે, પેલા બારે લાઈ છે અને આટલા બધા દેવ છે, અને એટલા બધા દેવ હોય એનું પૂરું તમે કરી શકો?
નહીં.
નહીં નહીં,
કરી શકો?
ના
ના ના ના થાય,
અને કરી શકતા તો લાવો લિસ્ટ લખ્યાલું,
ના મારી.
ના ના થાય મારી, ના થાય,
લખવા બે હો હું લિસ્ટ લખ્યાલું, પણ એટલું બધું પન્નું ભરાશે, એટલું બધી દેવના નીકળશે ને તો એમ કહે છે કે માડી ઓના આપણે દેવના આટલા બધા વ્યવહાર આલીશું તો અમે ખાઈશું શું?
ના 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 થાય મારી. અમારી માતાઓ જ પૂજીએ નહીં, બીજી વાંડી બીજી માતાઓ પૂજીએ, તળિયાના ને બળિયાના.
ભલે, તો એ સ્મશાન વાળી જગ્યા છે, એ જગ્યા તમારે પેલા જૂનું ઘર હતું બીજે
હા, હતું હતું.
હા માં, હતું હતું જૂનું ઘર છે મારા દાદાનું.
છે ને,
હા,
હા,
હું એવું કઉ છું એ સ્મશાન વાળી જગ્યા મૂકી અને એ જૂના ઘેર જે અરે એ જગ્યા પર નાગનો રાફડો, જે રાફડો સપના બતાવ્યો ને
સાચી વાત માં,
સાચી વાત, સો
એ
સાચી વાત
ટકા.
રાફડા વાળી જગ્યા છે.
માં.
સાચું સાચું.
એ નાગ નાગ મારેલો
હા માં, મારેલો છે.
કોણે?
કોને?
એ યાદ નહીં પણ મને લાગે છે કે
આને બી મારેલો છે માં.
પત્યો હવે એ રાફડા વાળી જગ્યા છે ને, એ જે જૂનું ઘર બરાબર, આ તમારા વાહમાં
હા જૂનું ઘર. હા, ફળિયામાં.
હા હા, ભર્યા
ફરિયામાં બરાબર, એ જગ્યા પર ગોગા મહારાજનો વ્યવહાર આલી, હરતી મેલડીનો વ્યવહાર આલી. અને આ જગ્યા પર ખાસ કહું છું, દર અમાસ આવે, ખબરજો, દર અમાસે હાજીખાનું હોબર લાપસી ચવાણું અને પોણીનો ગ્લાસ ને એક શ્રીફળ આલીશ ને દર અમાસે,
હા, દસ હમણાં. હમ હમ હમ
અમાસે.
વધારે નહીં, ખાલી પોચ અમાસ પૂરી કરી દે. જો તારા ઘરમાં થોડી રાહત થાય અને હારું બન્યું કે ગજવારું દેખાય એટલે મન ખાલી આવતા જતા કોક દાડ પૂછી લે છે કે માં હવે બોલ તું કે ને એ અમારે કરવાનું છે. એવો સંકલ્પ સાથે આવો ને એ દાડ હું કહું એ તમારે કરવાનું.
હા માં, સંપર્ક માં.
ના ના, સંકલ્પ કર્યો માં.
હું ચમ વચનમાં તમને બોધું છું કે તમે મન ખબર છે કે તમે મારા વચનથી આગા પાછા થવાના,
ના ના, કરીશું કરીશું, સો ટકા.
નહીં માં.
અને આગા પાછા તો ચો આપણે આગું છે,
મામા સાચું
ના ના માં,
બહુ સારું છે ને. તો દર અમાસે
હા, તમારા સાનિધ્યમ જ્યારથી દોઢ વર્ષથી હું આવું છું ને માં, ત્યારથી અમારે કઈ તકલીફો એટલે આમ ભલે ગમે તેવું હોય તે.
હારું હારું હાર હાર કહી દઉં ચાલ, મહીજનો છું ને તું,
હા,
હા ભાઈ,
તો આજુબાજુના ગામડા બધા ઓળખતા જ હોય ને.
હા માં,
મારા જેવી માતા જોઈએ આટલા
ના માં.
ચોય નહીં આટલામાં તો શું ચોય નહીં, આખા ઇન્ડિયામાં ના મળે, આખા ઇન્ડિયામાં ના મળે માં.
<laughs>
માં તમારા સાનિધ્યમાં આયા પછી એટલો ફેર પડ્યો છે ને કે કઈ આવવાથી અડધા દુઃખ જતા રહ્યા છે એમ. અહીં સાનિધ્યમાં આવવાથી અડધા દુઃખ તો ભાગી જાય એમ.
માં ઘર
અને મારા બધા સમાધાન કરવાથી તો
પૂરું.
પૂરો. માં તમે બતાડ્યા પછી ગોગા મહારાજ બેહાર્યા, પછી શિકોતર માતા બેહાર્યા, પછી અમારી ખાતામાં વહાણવટી શિકોતર માતા હતા એ બેહાર્યા અમે.
બરોબર છે, બધું ત્યાં કર્યું, પણ અસલ માતા તો હજુ જીબડો કાઢીને આવશે.
હા
મામા
માં માં
માં કાલ રાતે મને વિચાર હતો કે મહાકાળી માતા હશે ખાલ મન નહીં માર ભાઈ.
હશે એમ તમારે કાલ મનનો વિચાર હતો એવો.
આઈ જાઓ.
રામ રામ
બોલ બોલ, કેવું મહાકાળી આવી?
હે મહાકાળી,
યા
રામ છે મહાકાળી. અરે મારી વસ્તીએ કોઈ દિવસ મને યાદ નહીં.
મારી
જતી જ રે ને, પણ ચમ જતી રે? શું કહું વસ્તી, શું બોલી માતા? વસ્તીએ મને કોઈ દાડ યાદ નહીં કરી, ચોથી હું આવું. આજે તે મને યાદ કરી એટલે હું આવી છું.
માં
હા
કાલ રાતે માં અમે મહાકાળી માતાનું મને તો પહેલેથી ડાઉન હતું, મને તો રાતે લાગતું તો ડાઉન હતું, મારે રાતે ઊંઘ નથી આવતી.
અંદર લાગતું જ
મેં કહું મહાકાળી તો લાગે જ છે ખાતામાં.
મામા
આવી જાય પણ
સાચું.
મા મા માં તમારો ખૂબ આભાર છે મારી.
જોજો, ખાલી આ સ્મશાનની જગ્યા છે ને, એનું જગ્યા ખાલી તમે મેં કીધું એ દર અમાસે વ્યવહાર હાલતો રે, શ્રીફળ વધેરતો રે, બરોબર?
હા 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 હમ
અને કારા તલ લેજે,
હા
હમ હા
ઓફર કહું, કારા તલ લઈ
હા હા
હમ
અને ચારે બાજુ ઘરની બાજુ આજુબાજુ નાખી દેજે.
હમ હમ
અને તારા ઘરની બહાર જો કોઈ મૂડા જોડા તો બંધાવતી નહીં, પણ કારા કપડામાં તારી સોપારી પાંચ લઈ અને લવિંગ લઈ બાંધીને બહાર મૂકી દેજે.
હમ
મસાણી મેલડીને તારા ઘરમાં નહીં આવવા દો,
મા મા
જેમ કે સ્મશાન વાળી ચાલી રે,
હાચો માં.
બરોબર? પણ ખાલી આટલું બોધીશ ને એટલે એને યાદ આવશે કે આ સિક્કો મારેલો સાંપડો, આપણે આગળ હેડ હોય નહીં જવાનું.
એટલે જાહેર કર્યા પછી હેરાન કરવા તો આવશે એમ, જાહેર થયા પછી.
હેરાન કરવા આવશે એટલે મેં સિક્કો મારી આલ્યો, તાર બહુ દેવાનું લવિંગ.
હાચો હાચો માં.
અને લવિંગ ની સુગંધ એને ગમે
નહીં
તો આવું નહીં કેવું,
માં તમારો સિક્કો હોય એટલે રોમનું બોણમાં.
પાકું ના?
પાકું પાકું.
બસ આટલું કર ખાલી, હો, આટલું કરીશ એટલે તારા ઘરમાં સુખ શાંતિ નજવારા તો થશે થશે.
હા માં
થશે.
પણ હું માતા એવું કહું છું, જે દીકરીનું મગજ એવું હોય ને એ મગજે હરખું કરી આલીશું મેલડી.
હા માં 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 તારો આભાર છે માં.
માં માં
એનું દુઃખ લઈને તમે ફર્યા, દર દર ભટક્યા.
માં
કેટલા ભૂવા પડ્યા પણ માં.
બહુ મારી બહુ બકરા લોકો લઈ ગયા અને મરઘાઈ જેટલા લોકો લઈ ગયા.
માં માં
કેવું જોવો છે એનો આમ જો જો
માં બહુ તોફાન કરે છે.
બહુ તોફાન કરે માં, બહુ.
એ કોણ છે જોતો જોતો ખરા, હું જોઉં છું એ કોણ છે. એ જગ્યાની સ્મશાન વાળી માતા છે. આ આ
હા માં.
માં માં
રખડતી આત્મા છે. ચો કાર કરે, ચો ડોરા કરે, જો જો
હા માં.
બહુ બહુ.
માં.
તું ઘેર હે તારી વાત છે એમ કેજો.
હા એ
હા માં.
આવીને આવી ગારો બોલે માં, સંભળાય નહીં એવું બોલે, સંભળાય નહીં એવું ગારો બોલે માં, સંભળાય નહીં એવું.
ગાર શું બોલે? પણ આવી ને આવી ગારો બોલે. સ્ત્રી થઈ હું હમણાં જ બોલી કે બાવો હોય સ્મશાનમાં કોણ હોય? અઘોરી બાવા.
હા,
અને એનું મગજ જો ગોડું જેવું થઈ ગયું.
હા માં.
મન તો ખાલી આમ રસ્તે જતો જોવન ગારો બોલે એટલું બોલે, બહુ બોલે યાર,
માં.
જવાય જ નહીં ને. આમ એ બાજુ ખાલી આમ જયો હોય ને નીકળ્યો હોય ને તોય ગારો બોલે.
તારી મહાકાળીના આશીર્વાદથી, મારા આશીર્વાદથી સારું કરી આલીશ. આવો
માં બસમાં.
અને ના સમજણ પડે તો સેવકને ચાર વખત ફોન કરી પૂછજો કે આ રીતે આ ચયો વ્યવહાર કઈ રીતે કરવાનો, આમાં મન ખબર પડતી નહીં.
હા માં, હા હા માં,
જેમ કે જે દેવગતિ સમજતા હોય એના માટે ચોવીસ કલાક હાજર રહીશ.
હા માં.
હાચું હાચું માં.
હો
હા, આભારમાં તમારો. મારે જો કોઈ સાધન નતું માં, પણ એવું આમ ચાલતો ચાલતો રામ રામ બોલતો બોલતા હું રામ મારી રામ, અને મગજમાં એવું થાય ને કે આજે આજે મારી લાલ ચુંદડી ઓઢશે, તો ત્યાં જઈને જોવું ને તો લાલ ચુંદડી જ હોય એમ.
માં
બ્લુ હોય તો આવતા આવતા રવિવારે બ્લુ જ હોય એમ. આવો અનુભવ મારે.
આ ભાવ એ વિચારો.